ઉપલેટામાં_મુસ્લિમો_દ્વારા_ઝુલુસ_કાઢી_ઉર્સની_ઉજવણી. ખ્વાજા ગરીબ નવાઝના ઉર્સ નિમિત્તે સુંદર જુલુસ કાઢવામાં આવ્યું. મુસ્લિમોના ઓલિયા રાજસ્થાનના ખ્વાજા ગરીબ નવાઝના આજે 813માં ઉર્સની ઉજવણી અજમેરમાં થઈ રહી છે. આ ઉર્સ અજમેરમાં 9 દિવસ સુધી ચાલે છે, જેમાં આખા ભારતમાંથી મુસ્લિમ બિરાદરો લાખોની સંખ્યામાં અજમેર દીદાર કરવા જતા હોય છે. જેના અનુસંધાને આજે ખ્વાજા ગરીબ નવાઝની હઠીના દિવસે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉપલેટા શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા જુલુસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટા પ્રમાણમાં મુસ્લિમ યુવાનો, બાળકો, બુઝુર્ગ બિરાદરો સામેલ થઈ જુલુસમાં જોડાયા.
હું હનીફ કાદર કોડી, ઉપલેટા શહેર ખાજા ગરીબે નવાજ ન્યાજ કમિટીના પ્રવક્તા. આજ રોજ હિજરી 1446 માહે રજબ છઠ્ઠી તારીખ, એટલે કે હિન્દ કે બાદશાહ ખ્વાજા ગરીબ નવાજનો 813મો ઉર્સ મનાવવામાં આવી રહ્યો છે. આ ઉર્સ ભારતભરમાં અને ખાસ કરીને વિશ્વમાં પણ આ દિવસ એક જ દિવસે મનાવવામાં આવે છે. તે રીતે આજે ઉપલેટા શહેરમાં 786ના વર્ષથી શરૂ થયેલો આજે 813મો ઉર્સ, એટલે કે 47 વર્ષથી આ પ્રોગ્રામ ઉપલેટા શહેર ખ્વાજા ગરીબે નવાજ ન્યાજ કમિટી તરફથી રાખવામાં આવે છે અને એ પ્રમાણે આ દિવસ મનાવવામાં છે. આ કમિટીના ખાસ મેમ્બર એટલે કે આપણા નાસિરભાઈ ગુદ્દા, હમીદભાઈ શેખાની, હમીદભાઈ વિંદાની, અશરફભાઈ જુમાની, ઇરફાનભાઈ પાટણવાળા, વાહિદભાઈ કોડી, હનીફભાઈ કોડી, મુન્નાભાઈ ચણા, હમીદ શેખાની, તમામ સભ્યો, એની કમિટીના તમામ સભ્યો આ પ્રોગ્રામને સફળ બનાવવામાં તનતોડ મહેનત કરી રહ્યા છે. આજે 16થી 17 દિવસનો ન્યાજ કરવામાં આવે છે અને આજે બપોરે તેનું જમણવાર રાખવામાં આવે છે.
જાહેર ચોકમાં ઉપલેટા પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવી જુલુસના કાર્યક્રમને સફળ બનાવાયો. આ જુલુસમાં દર વર્ષે મુસ્લિમ લોકો દ્વારા દરેક જગ્યા, દરેક ચોકમાં ન્યાજ, સરબત તેમજ વિવિધ ખાણીપીણીની વસ્તુઓ આપવામાં આવે છે અને ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકો માટે મોટા પ્રમાણમાં દાદીમા હોલ ખાતે ન્યાજનું જમણવાર રાખવામાં આવે છે. આ જુલુસમાં ખ્વાજા ગરીબ નવાઝની મજાર પર ચડાવવાની ચાદર પણ કાઢવામાં આવે છે, જે ચાદર અજમેરની દરગાહ પર નવમા ઉર્સ નિમિત્તે ઉપલેટા ગ્રુપ દ્વારા જુલુસ બાદ અજમેર પહોંચીને દરગાહ પર ચડાવાય છે.
अस्सलाम वालेकुम। मैं मोहम्मद अमीन कादरी। आज हुजूर गरीब नवाज की छठी मुबारक के मौके पर तारीख 7/1/2025 का जुलूस का आयोजन किया गया। ये जुलूस शान और शौकत के साथ नियामत माँ की दरगाह से और पंचाटड़ी चौक, जकरिया चौक और गांधी चौक और अश्विन चौक से होकर ईदगाह पर पूरा किया जाएगा। उसमें सादात किराम और तमाम सुन्नी एकता के साथ ये जुलूस का आयोजन किया गया और ईदगाह पर इस जुलूस को पूर्ण किया गया। इसमें सब शरीक होकर सवाब से माला माल।
અહેવાલ વિપુલ ધામેચા, Lokarpan.